જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વાયુ ભરાઈ ગયું ભાઈ આપણે બધી. એક અહીંયા હે, એક વાં હે, બે વાયુ ભરાઈ ગઈ ભાઈ. વરસાદ અત્યારે ચાલુ છે થોડો થોડો. હેઠામાં દવા છાંટવાનું હાલે. જમીનની લેવલમાં આવી ગઈ. વરસાદે ચાલુ છે. અને આ છે આપણી ગિરનાર ચાર. ઈદનો કે હજી કોઈ જાતનો આપણે રાઉન્ડ કર્યો નથી, હવે કરવાનો છે. જો વરસાદ વરાપ દે તો. નિદાઈ ગયું તું, હાથી બાતી હાલી ગયા હતા કમ્પ્લીટ. હમણાં બીજી વાર બતાવું. વિડીયો ભાઈ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. વરસાદે રેડા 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 ચાલુ છે. બહુ નહીં પણ થોડો થોડો આવે, પણ તો એ જ ગારો છે. હવે બંધ થાય તો બધું કામ થાય. અહીંયા આપણે બીજી વાય. ગિરનાર ચારમાં ફાલ કેમ છે, ફૂલ એટલા. હજી આ માંડવીને આપણે પચીસ છવ્વીસ તારીખે એક મહિનો થાય. આજે એક મહિનો થયો હે, રાઈટ. હેઠામાં ભાઈ થોડીક છે છાંટવાની, જો રેડું નહીં આવે તો છટાઈ જાય બે પંપ. દરિયો ભર્યો. પેલી બાંધેલી વાય છે, આ બાંધેલી નથી. ભાઈ કમેન્ટ કરી નાખજો કોને વરસાદ છે કે નથી. ફૂટે બહુ છે ભાઈ ગિરનાર ચારના. મળશું આગળ વિડીયોમાં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ખડની દવામાં ભાઈ વાત કરું તો એવડું એવડું ખડ છે મોટું. એમાં આપણે ગ્લાયફોસેટ બસો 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 મિલી નાખી અને ભેગું મીઠું નમક મીઠું નાખી દઈ ભેગું, એટલે બધું સાફ થઈ જાય, એકો એક ખડ બધું. અને આપણું જે પાક વાવેલો હોય એનાથી થોડીક સેટી રાખવી એટલે બહુ ઉડે નહીં, એટલે વાંધો નથી આવતો. બાકી આ બધું ખડ છે ને ચાર પાંચ દિવસની અંદર બધું ઢરી જાય, પડી જાય, મરી જાય બધું સાફ. આપણે ઓલા ખેતરે છાંટેલી છે, બતાવશું આગળ વિડીયોમાં. આને આ બધા એને આજે જ છાંટી છે, બે ચાર દિવસની વાર લાગે. ગ્લાયફોસેટ આનાથી આપણે ધોકડની ધોકડ જે જાતી ના હોય ને જે વસ્તુ ખડ એ બધું વયું જાય એનાથી. આમ બધી છાંટી દીધી છે. આનું રિઝલ્ટ કેવું હોય આપણે આગળ વિડીયોમાં બતાવશું. અહીંયા ભાઈ વાયુ ભરાઈ ગઈ છે ફૂલ. આ વાય આ ખેતરની છે અને ઓલી બે વાય ઓલા ખેતરની. આંબો હે ખડની ભાઈ હું વાત કરતો હતો ને આવું કરી નાખે અત્યારે. અને સાઈટીને આપણે ત્રણ દિવસ થયા છે અને આજથી સારું રિઝલ્ટ આપણે પાંચ છ દિવસ સાત દિવસમાં આઠ દિવસમાં એમ બહુ સારામાં સારું રિઝલ્ટ આવી જાય. આપણે ઓલી ભેહુંવાળી વાડી એને થઈ ગયા સાત આઠ દિવસ, ત્યાં આગળ આપણે બતાવશું વિડીયો. અને અહીંયા સાઈટી એને આપણે એને ત્રણ ત્રણેક દિવસ થયા, આવું બધું થઈ ગયું છે, ધીરું પડી ગયું. બાકી આ બધા ઝાડવા એ અહીંયા ગીરના ચાર જ છે, આવું થઈ જાય. છૈયા ના જાય ભાઈ આનાથી, ધોકડ ને એવું બધું ઉયું જાય. મોટું ખડ કોઈ ગમે એવડું ખડ હોય મોટું એના તો ઉયું જાય. બાકી આપણે આગળ બતાવશું સારામાં સારું રિઝલ્ટ આગળ વિડીયોમાં. આગળ ભાઈ આપણે વિડીયોમાં વાત કરીએ તેમ જો આમાં આપણે સાઈટીને સાત આઠ દિવસ થઈ ગયા, હવે સાફ થઈ ગયું, હેઠામાં કંઈ ખડ જ નથી, બધું મળી ગયું. બાજુમાં છાંટેલું નથી, એમાં ખડ એવડું થઈ ગયું બધું. આ ગિરનાર ચાર બધી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.